મગજની તો પથારી ફેરવી નાખી. આમ છે ને તેમ છે ને, આમ લગનમાં થયું ને તેમ થયું. ભાણિયાની વહુને તેડવા જાવું છે, હવે એ ન જવાનું. મારી બેનનો જ ફોન આવ્યો, હું જવાબ દેવો મારે એને? હા બોલ બેન. હા, અરે મારે આવું તું બેન, પણ હે ને આ તારા બનાવી હે ને ઉપાડો લીધો છે. હા, કે લગનમાં આમ થયું ને તેમ થયું ને આવું ખાવાનું ને ઓલું ખાવાનું ને મને કામ કરાવ્યું ને. હા, દારૂ પીધું તું? હા હા, ઓલા વ્યવહાર કરવા બેહાયરા હતા તે કા? હા, તો હિસાબ તો નથી દીધો એમ? હા લે લે, ડિંગલ કર્યું તું દારૂ પીને, પૈસા લઈ આવ્યા હે. હા, મને તો કે કે આમ લગનમાં કર્યું ને મને કામ કરાવ્યું ને આવું ખાવાનું ને તેવું ખાવાનું ને, કાંઈ વાંધો ને. હાલ તું અત્યારે ફોન રાખ, હું નથી આવતી, તું ભાણિયાને વહુને તેડી આવ. હું હવે ઈ છે અને હું સૌ બહુ ઓલું હોશિયારી કરે છે ને. હવે ફોન તું રાખ, હાલ હું જઈ આવું વાડીએ, પાછી જાઉં છું હાલ. હા, હવે જોવો તમે, હવે જોવો વારો કાઢી નાખો. તમે છો ને હું છો, બહુ ઓલી હોશિયારી કરી છે ને લગનમાં આમ છે ને તેમ છે ને. હવે જોવો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
કેમ નો ગયા? અહીંથી તો મોટી મોટી કરીને ગયા તા કે હું મારા માવતરની ઘરે જ આવશું ને વાં જ આવશું. એ તમને કોઈ હાસવે નહીં, ખાલી તમારાથી વાતું થાય, બાકી તમે જાવ નહીં. મને ખબર જ હતી કે પાછી આવવાની છે. શું પાછા ગુડાણા વાળીએ? કઈ બોલ તો ખરા મોઢામાંથી. કા વળી શું નવું લઈ આવી?
તમે બેનના લગનમાં, ભાણિયાના લગનમાં શું ડિંગલ કર્યા હતા?
તો મેં તો કાંઈ ડિંગલ નથી કરી.
એમ કઈ ડિંગલ નથી કર્યા એમ?
મેં તો કાંઈ કોઈ જાત હું થોડો કાંઈ ડિંગલ કરું? અહીંયા અહીંયા કાંઈ ડિંગલ કરવા જેવું હતું જ નહીં.
સાચું બોલો, સાચું બોલો,
શું મેં કાંઈ ડિંગલ નથી કર્યા? ખોટું કહું તને?
દારૂ નતું પીધું હે?
મેં દારૂ પીધો?
હા,
ના બાપા ના, મેં દારૂ પીધો નથી હો, મારું નામ ય નો આવે.
મને હે ને ખોટું બોલાવમાં, સાચું બોલો, નકર હું હે ને બેનને ફોન કરું છું હમણાં.
કેને કીધું તને મેં દારૂ પીધો?
હમણાં મારી બેનનો ફોન આવ્યો તો ઈ કે કે બનેવી એ દારૂ પીધું તું ને કેટલા ડિંગલ કર્યા તા રસોડા વાળાને ને એને હેરાન કર્યા ને આમ ખાવાનું બનાવ્યું છે ને તેમ બનાવ્યું છે ને, અને ઓલો વ્યવહાર લખવા બેહાર્યા હતા એ પૈસા નથી દીધા ને લઈને આવતા રહ્યા.
કેને કીધું? એ કેને કીધું પૈસા નથી દીધા?
હું કહું કેમ મારી બેને ફોન કર્યો? સાચું બોલો. પાંચ હજાર ને રોતા હતા ને તો ઈ તો એના પૈસા ક્યાં? બે ડબરા ઈ કે બે ની કે બે ડબરા ભરાણા હતા ઈ કે પૈસા ના ઈ કે.
બે ડબરા અહીંયા જ પડ્યા હતા.
કેમ બતાવો?
એ મને થોડી ખબર, હું તો ઓલો છોકરો કોક બેઠો ને દઈને વયો ગયો તો.
ક્યાં છોકરો બેઠો હતો?
હું થોડો કઈ ઓળખું
હવે જવા દે ને, તમે એક જ સરખું બોલો ને કહું.
એમ નહીં.
સાચું બોલો.
હા હા, દારૂ પીધો
પીધો પીધો તો હા પીધો તો કા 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 અહીંયા ડિંગલ કરવાના, મારા ઘરે ડિંગલ કરવાના એવા કા અહીંયા નથી પીતા?
પીધો પીધો, હા પીધો તો. પણ એમાં એવું મારી વાત, અરે ઓલા ઓલા બે ત્રણ હાટુભાઈ છોકરા હતા ને, થોડો થોડો પીયો. એટલે બે મેં કીધું ભાઈ હું દારૂ પીતો નથી. અરે પીયો ને, તમારે ક્યાં રોજ પીવો હોય? તો વળી મને એમ થયું લાવ થોડોક શાખું. તે મેં વળી એક પેક માર્યો, ત્યાં વળી બીજો કે તમને આના હમ છે, એક પેક મારો. એ વળી બીજો પેક માર્યો. મેં ભાઈ હવે બસ હો.
હા
તો કે ના ના, તમને એ કે હે ને મારા માસીના હમ છે, એ કે તારા હમ દીધા.
એમ એમ
અને મેં પછી ત્રીજો પેક માર્યો, બરાબર.
કેટલી લાકડી મારું? હા હા
મારી વાત તો સાંભળ.
કા કેમ થાય છે?
પછી થોડોક સડી ગયો મને.
એટલે કુવા ચકડીએ ચડ્યા તા કા પીને?
હા પણ પછી
એટલા પાવર કરતા તા, હજી અહીંયા અમને બોલતા તા, એ બધો નશામાં બોલતા તા.
ઈ તો નશો ઉતરી ગયો તો બધોય, પણ અહીંયા મેં થોડા જાજા ખેલ કર્યા છે.
કર્યા તા ને ખેલ?
હા હા હા, પણ હવે
હે કેમ અહીંયા કેમ નથી થતા ખેલ કાઈ? હે અહીંયા કેમ સીધા સાધા રહ્યો હો?
આ બાપાની બીક લાગે ને,
બાપાની બીક લે. બાપાને મારે કેવું છે કે મારા બેનના છોકરાના લગ્નમાં આવીને આવા ડિંગલ કરે છે.
પણ એ તો ઓને સમજવું જોઈએ ને હાટુ પણ છોકરાઓને
પૈસા ડબરા ક્યાં નાખ્યા?
ક્યાં પૈસા ને ડબરા આવે.
પૈસો ક્યાં હે? વ્યવહારના પૈસા ક્યાં મૂકી આવ્યા?
ઈ તો હવે બધા થોડાક આડા અવરા થઈ ગયા હે.
હા બોલો હાલો, કેટલા થયા હતા?
વ્યવહાર આવ્યો તો ચાલીસ હજાર રૂપિયાનો.
ચાલીસ હજાર નહોતા.
ચાલીસ હજાર જ હતા.
નોટ ખાલી ઓલું શું કહેવાય આનો વ્યવહાર લખ્યો તો ની નોટ દઈને તમે ઓલા છોકરાના હાથમાં વયા ગયા હો. એ કે હું હમણાં આવું, યા ગણતો આવું.
એટલે એ ડબરા હું મૂકવા ગયો તો, બરાબર, ઈ અહીંયા ઘરમાં અંદર ઘરમાં મૂકવા ગયો ડબરા,
હા ક્યાં મૂકવા ગયા તા? ક્યાંક મૂક્યો હશે ને ઠેકાણું તો હશે ને ક્યાં?
તો કોક લઈ ગયું હોય છે કદાચ.
મને હે ને હાથ દેવડાવો મને, નકર હે ને આજ તો હું તમને હે ને ભમાટ આપી દઈશ.
હા મારી વાત ખબર, એમાં એવું છે તને કહું, એમાં બધો હિસાબ સાઠ હજારનો થયો હતો, બરાબર.
હમ હમ
એટલે મેં એમાંથી ત્રીસ હજાર લીધા.
ખોટું બોલો માં, મારી બેન કે બે લાખ નો વ્યવહાર થયો તો બંને લઈ લીધા છે આમાંથી અડધા. કેટલા લીધા બોલો? તમારા પાંચ હજાર ગયા તા ને, પાંચ હજાર ના વટક વાયરો, પાંચ હજાર પાંચ હજાર જોઈતા તા.
મારી વાત તો સાંભળતું પણ હવે બે લાખ નો વ્યવહાર થયો તો, હા ઘણું મને યાદ કાંઈ નમરે. હા છે આઈ છે, આવ બે લાખ રૂપિયાનો વ્યવહાર છે. કેમ કે તાર બેન એનો વ્યવહાર બહુ મોટો રહ્યો ને, એટલે બધા બધા પાંચસો ને હજાર ને એમ જ લખાવતા હતા.
હા તો હવે કેવા વખાણ થાય હે?
લે હા
આપણે પાંચ હજાર લખ્યા તા કા?
હા પાંચ હજાર આપણે લખ્યા.
યાદ હવે હવે તમે તારે યાદ દેવડાવો, પાંચ હજાર આપણે લખ્યા તા કા?
હા હા પાંચ હજાર આપણે લખ્યા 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 તા લખ્યા તા લખ્યા તા બાપા.
લખ્યા તા ને? હે હા લખ્યા તા ને? હા
એમાં એવું છે, હું થોડોક પી ગયો તો ને.
આ તો હજી નશો નતો ઉતરો. હમણાં બે કલાક પહેલા બોલિંગ ગઈ હતી, ઈ બધું બોલતા હતા કા? નશામાં બોલતા હતા.
હે?
મારી વાત સાંભળ, બે લાખ નો વ્યવહાર થયો તો ને, પણ હું થોડોક પી ગયો તો ને, તો એમાંથી લાખ રૂપિયો રહ્યો ને એ આડાઅવળો દેવાઈ ગયો, અને બીજા મેં હે ને ઓમાં ઉડાડી નાખ્યા.
હમ હમ
એટલે બધાય નહોતા.
એટલે આ ઉલરી ઉલરી ઉડાડતા હતા. મેં કીધું આ દી કઈ બાજુ ઉઈ ગયો, એટલે હું કઈ બોલી નહીં.
હા,
પણ
એટલે મેં પચાસ સાઠ હજાર રૂપિયા જેમ ઉડાડી નાખ્યો એના ને એના પૈસા. તો પી ગયો તો એટલે કઈ મને કઈ ખબર ન રહી.
હવે લાખ રૂપિયા દીધો હે ને તો પાછો દઈ દેજો એને.
હવે એ લાખ રૂપિયો તો હવે કઈક વાડીમાં થાવું દઈ દેવું આપણે, એમાં શું થઈ ગયું?
ખાવું નહીં, ઈ મને ખબર છે, તમારા પાસે પૈડા જ હોય છે, ઓનલાઈન પૈડા હોય છે ને ઘરમાં પૈડા હોય. લાખ રૂપિયા મારી પાસે પૈડા, પણ મારા હું પૈસા નહીં દઉં. હવે તમે દેજો, તમે દેજો.
મારી વાત સાંભળ, તું લાખ રૂપિયા તારી પાસે પડ્યા નહીં હતા દઈ દે, પણ
ના, હું નહીં દઉં, નહીં, હું મારો રૂપિયો નહીં દઉં. એક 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 હવે નહીં દઉં. પેલા મને એમ થતું હતું કે વાંધો નહીં, હવે તો નહીં દઉં. હવે તમારી પાસેથી કાઢો પૈસા, તમે બહુ વધી ગયા હે ને.
આ પૈસા
હવે કોકના પ્રસંગમાં જઈને આવું છે ને તેવું છે ને, બાપાને તમારા કેવું છે જો કે આમ કરે છે.
મેં કઈ જો જાજા ડિંગલ કર્યા નથી.
હા,
એક મેં રહોડા વાળા થોડાક હેરાન કર્યા હતા,
રહોડા વાળા જઈને હું બનાવ્યું છે, હરખું બનાવજો. આમ છે ઓલા ઢોલ વાળાને કે ઓલા વધાવતા હતા, આ હરખા વગાડજો ઢોલ. હવે ખબર પડી ને હોશિયારી કરતા હતા ને કે મેં આ કામ કર્યું ને ઓલું કામ કર્યું ને.
અને એક મેં જરાક બે મહેમાન હતા એની જરાક મારે બાજવાન થઈ ગયું હતું.
હા, થઈ ગયો ને બાજવાનું.
હા, બાજવાન થઈ ગયું.
તો એ બિચારા હારા કહેવાય કે તમારું હારું કર્યું. મને હજી વાતની ખબર જ નથી કે બબુ ઈ કે હેતલ કે આવી રીતના કહે છે. મને બધા બબુ કહે છે, ઉલામનું નામ મારું બબુ છે, પણ આમ હેતલ દેસાણી એમ કહું છું તમને કે આવી રીતના ડિંગલ કર્યા બને એવી કે નોતા લઈ આવવા ને પ્રસંગમાં, તોય તમારા હારા વખાણ કર્યા કે એવું નથી, એવું એવું માણસ જ નથી.
હા હા, ના ના, આમ હાઠું પાઈને તાર બેન નહીં બધા માણા રેડી જ છે, એમાં કાંઈ
જો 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 કેવા વખાણ કરે.
એમાં કાંઈ ઘટે એમાંય નથી, બરાબર. આ તો હું જરાક પી ગયો એટલે મને જરાક એવું દેખાણું, પછી મને નશો ઉતરી ગયો ને પછી મને ખબર પડી કે મારું દીકરું જમણવાર તો જમણવાર હો, કાંઈ ઘટે નહીં.
હા હા હમ
ભજીયા ને તું જોતા ઓલા હું હતા જાંબુ ને બાંબુ, આ હા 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 હા, આવો પ્રસંગ તો મેં જિંદગીમાં ક્યાંય જોયો જ નથી બોલ. અને મજા આવી છે મને એ રમવાની, એની વાત મૂકી દે. ભલે તારા બેને છોકરો પરણાવ્યો, પણ આવા લગ્ન મેં મેં જિંદગીમાં જોયા નથી હો કોઈ દી. શું લગ્ન કર્યા તાર બેને એને?
હા, ઈ તો નશામાં આમ ઉલરતા હતા, બેહાણીઓ લેતા હતા. મેં કીધું આ તો જો એના ભાઈના લગ્નમાં એટલું નથી નાચ્યા, એટલું ઉલરી ઉલરી નાચતા હતા.
પણ એમાં એવું છે, તારો કોક પ્રસંગ આવે ને માવતરિયામાં, એટલે મને હે ને ટૂંકમાં કુદરતી હરખ.
એટલે હા હા હા, ઈ બગાડવાનું હતું તમારે, એમ કે આ હું આવા ડિંગલ કરું ને એટલે મારું બધું બદનામ થાય, તમારા બાપાની જાય આબરૂ એમાં.
ના ના
હવે ઈ બધું ઠીક, ભલે પ્રસંગ બગાડ્યો, હવે કોઈ દારૂ પીવો, દારૂ પીવો પીવો મારા હમ ખાવ.
ના નહીં પીવું, પણ એ એક ફેરે,
હે,
પણ આમાં એવું હોય કઈ કઈક પ્રસંગ હોય તો પીવાઈ જાય.
પ્રસંગ પીવાનું, પાણી પાણી પીવો ને, શરબત પીવો ને,
સારું હાલો, હવે દારૂ નહીં પીવું બસ.
પ્રસંગમાં ક્યાંય હવે મને ખબર પડી હે ને કે આવી રીતના દારૂ પીધો હે.
હા
જોવો તમને આ પેટ ફોડી નાખું તમારું.
ના હવે નહીં પીવું દારૂ. ના ના ઓલો લાખ રૂપિયા દઈ દેજે ને એટલે મારે પછી મારા ફોન નો, એટલે મારા ફોન નો આવે.
હા ઈ તો હવે હું જ દઈશ લાખ રૂપિયો, તમારી આબરૂ નહીં જવા દઉં.
હા
જવા દે નહીં તો હું બધાય વસૂલ કરી લઈશ. હવે હું દઈ દઈશ, મારી બેનને કહી દઈશ.
હા વાંધો નહીં.
હવે પછી આજ પછી નો પીતા હો દારૂ.
બાકી લગન લગન એમ કર્યા હો તાર બેન, કાંઈ ઘટે જ નહીં. આ તો હું પી ગયો પછી જરાક મારાથી જો આડાવરું કંઈક બોલાઈ ગયું છે, ટૂંકમાં મને કઈ ખબર નથી, એટલે મને કેસર ચડી ગઈ ને તે મેં તને આજ કહી દીધું બધું.
હા ઈ મને ખબર, પેટમાંથી વરાળ બધી નીકળી ને
હા હવે મને ખબર પડી સમજ્યા.
એમ ખબર પડી ને.
ના લગન હારા કર્યા હતા.
હારા કર્યા હતા.
હા
મારા ભાઈનું રહોડું કેવું હતું?
અરે બહુ સારું.
તો હવે આપણા બીજા ભાઈના લગ્ન થાય તમારા,
હા તે દી આપણે કાનાને કેવું છે.
કેજો કાનાને જ કેજો અને કાનાને જ રસોડું દેવું જોઈએ.
હા હા કાનાને કઈ રસોડું તારે સંભાળવાનું, તે જ્યાં બેનની ઘરે રાંધ્યું તું માણા આંગરા ચાટતા રહી ગયા.
હા હા
શું બધું પંજાબી આઈટમ હતી ને ઓલી ફરનપુરી કેવી પરમપુરી ને આ રોટલી ને શાક ને દાળ ભાત ને આ હા ભજીયાની તો વાત જ શું કરું.
હા ઈ પૂરણપૂરી.
આ ફેરે મારો બીજો ભાઈ પરણે ને, બરોબર, મારો ભાઈ નહીં પણ મારા આખા કુટુંબની અંદર કોઈ પણ છોકરો પરણે, દીકરો કે દીકરી, એટલે રહોડું કાનાને આપવું છે, બરાબર ને?
હા હા ઈ તમને આરી સજા સજા.
હા પણ કાંઈ વાંધો નહીં, હવે આપણું ઘરનું જ છે ને, બરાબર.
કાંઈ વાંધો નહીં હવે આટલા ઉપરથી.
અને ઘરના ઘરના કમાતા હોય તો આપણે ક્યાં કાંઈ વાંધો છે? હા હા એમ કાનો પાંચ પૈસા કમાય તો કંઈક બનાવીને લેવા થઈ છે.
હા ઈ હે. હા એ તો વાંધો નહીં, મને ખબર જ છે.
હા
એટલે હું એમ કહું, મેં તમારા પ્રસંગમાં ક્યાંય પણ તમારા કુટુંબમાં મેં કાંઈ આવા ખેલ કર્યો?
ના એ ખ્યાલ કર્યો નથી.
મેં કોઈ દી મોઢું બગાડ્યું, કહાણું મોઢું કર્યું?
ના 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 તું તો આમ વ્યવહારમાં બધે આમ મોર ઊભી હોય અને તારા વખાણ થાય કુટુંબમાં કે હેત હેતલ વહુ જેવી તો વહુ નો થાય, બધાય કામમાં આમ જો આગળ ઊભી હોય અને ખબર ન પડે માણાને કાંઈ કે હું કામ કરી નાખ્યા ને.
હા તો તમે એમ કહો ને હરખ પદુડી થઈ. વખાણ કરો છો કે
વખાણ લે હોય એવું કહેવાય ને એમ.
એને વખાણ કર્યા હું કામ કરી નહીં હું
કામ એટલે ટૂંકમાં બધાય કામ હાથમાં લઈ લે, ખબર ન હોય એમ, સમજ્યા?
કે એટલે દાંત કાઢું કે રોવું કે શું કરું કઈ ખબર?
હા ના અરે તારા હું વખાણ કરું ને હેતલ એટલા થોડા, બરાબર.
હા ઓ
હું નહીં પણ મારું આખું કુટુંબ હે ને તારા વખાણ કરે. એ કે ગમે તે પ્રસંગ હોય હેતલ વહુ આગળ હોય એટલે આપણે કોઈ જાતની ઉપાધિ ન હોય, બધાય કામ સંભાળી લઈએ. ઓ હેતલ વહુ જેવું તો કુટુંબમાં કોઈ વહુ છે નહીં અને એકેય વહુ થાય નહીં.
બસ બસ બસ.
એટલે હું એક ફેર સાંભળી ગયો ને મેં કીધું અરે તે તો મેં એની હારે લગ્ન કર્યા, તમને ખબર છે મારી આખી જિંદગી સુધારી નાખી એને, પણ મારી તો સુધારી હેતલ વહુએ, મારા આખા કુટુંબની જિંદગી સુધારી દીધી હો. હા ડંકો વગાડી દીધો હેતલ, તારા વખાણ થાય કોઈ.
બસ હવે ખોટા હાવ હો, ખોટા હાવ વખાણ કર.
હા ના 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 ના
લાકડી લઈને આવી ને એટલે હું લાકડી નાખી દઉં. બસ જો દવે દવે ફૂટા.
માર હા માર બાઈ એવા વખાણ કરે તારા લે તો પણ એ કે વહુ સવારે વહેલા ઉઠી જાય, રાંધી નાખે, ટાઈમે ચા પાણી નાસ્તો મને આપી દે, પછી પછી મારી પૂજાય કરે.
આ તો કરે જ ને વખાણ, ખબર હે.
બહુ સારું કહેવાય.
બસ બસ, હવે ખોટા વખાણ કરો માં.
ના ના,
હા, હવે હું કાંઈ કોઈને નહીં કહું, તમારા બાપાને ને એને.
હા
હવે અહીંયા વાત પતી ગઈ, અહીંયા દાટી દીધી ભોમાં.
હા,
હવે આજ પછી જો દારૂ પીધો છે ને મારા કોઈ માવતરિયામાં પ્રસંગ હોય ને જો ડીંગલ કર્યા છે ને તો હારાવટ નહીં રહે.
ના ના, હવે હવે ડિંગલ નો થાય.
હા એમ. અને હું લાખ રૂપિયા અત્યારે હે ને હું દવા જાઉં છું, એટલે હવે ભાણિયાને વહુને તેડવા જાઉં કે ન જાઉં
ના ના, હા, અરે જા તું તારે પ્રેમથી જા.
એમ? તો તમારે આવું છે?
હા, લાખ હે મારા મરસા ઉતારવાના હે ને પાછા હાંજે યાર્ડમાં પોગાડવાના, બરાબર?
આવું હે? કાંઈ વાંધો નહીં.
તું તારે રાજી ખુશીથી જા, બરાબર?
હા,
અને તારી રીતે પાછી આવી આવજે.
બેનને ફોન કરી દઉં પાછો કે હમણાં જાતી હું.
હા, ફોન કરી દેજે કે એ બધું જે હતું એ બધું પતી ગયું છે અને લાખ રૂપિયા બનાવીએ જરાક આડાઅવળા કરી નાખ્યા છે, એ હું લેતી આવું છું.
હા, એ હા કરી નાખું.
હા, કરી કહી દે, કહી દે.
હા વાંધો નહીં. હજી તો વાગ્યા હે નવ, પણ આપણે ત્યાં દસ વાગ્યાનું કીધું છે.
હા, વાંધો હા, કર દે ને ફોન, એમાં શું ઉપાધિ હોય હવે.
એટલે હાચે લગ.
આ થોડુંક લેવાઈ ગયું.
હાલો બેન. હા હા, એ હે ને હું આવું છું ભાણિયાની વહુને તેડવા, હજી નીકળ્યા નથી ને? હા, દસ વાગશે ત્યાં પોગી જાય, નવ વાગ્યા હે ને. હા વાંધો નકર હું ત્યાં સીધી આવીશ, હાલ ને. હા હા, અને સાંભળ, હવે આ કોઈને વાત ન કરતી. તારા બનેવીએ લાખ રૂપિયો હે ને ઓછો કરી નાખ્યો તો બેન, એટલે આપણા બે બેનું વચમાં જ વાત રહેવી જોઈએ. હો હા, હું હું હે ને અત્યારે લેતી આવું છું લાખ રૂપિયા, એટલે તા બનેવીને તારા દઈ દેજ તારા ઘરવાળાને કે આ બે લાખ નો હિસાબ આવ્યો છે, બરાબર? હા હા, હારું હાલ, હમણાં આવું હું. હો હા, હારું હાલ, જય માતા.
સારું, આ એક કામ તો પતી ગયું.
હા હા, પતી ગયું, મારામાંથી ગયા ખાતામાંથી કા.
મિત્રો, માન માન બેસો છો, આ તો સારું હું ભાગશાળી માણા હો કે આ બાયડી હે ને આમ જો કઈ ઘટે નહીં, મને સંભાળી લીધો.
તમારી કઈ આબરૂ જવા દો ભલા મારા, હવે આપણે બે વચમાં જ રહેવાનો, ઈ બે બાજી બોલી ગમે તે, આપણે બે તો એક ને
હા હા, ત્યાં લાખ રૂપિયાની વસ્તુ સંભાળી લીધી, પણ મરસા થાય ને તો હું તને દઈ દઈશ હો.
ભાઈ નથી જોતા, ઘરમાં જ રાખવાના છે આપણે, આમ કે આમ ઘરમાં જ રહેવાના.
એ મને જેટલા જન્મ મળે ને એ બધા જન્મમાં હે ને આવી ઘરવાળી મને મળે, કેમ કે આના જેવી ઘરવાળી હે ને કોઈના ઘરમાં હશે જ નહીં. મારું ગાંડું રતન છે, ગાંડું રતન, કાંઈ ઘટે જ નહીં ભાઈ.
<laughs>
હાલ હું તને બસ સ્ટેન્ડ સુધી મૂકી જાઉં હો.
હાલો.
સારું હાલ. બચી ગયા એમ નથી કેતા લાખ રૂપિયામાંથી.